ઇમેજિકા નામની એજન્સી આવી રહી છે. ગઈકાલે મિટિંગ થઈ હતી, શું નિર્ણય કરાયો છે, કઈ રીતના આખું ડેવલપ કરવામાં આવશે?
ગઈકાલે રિવરફ્રન્ટ કમિટીની બેઠક મળી હતી. રિવરફ્રન્ટ એ અમદાવાદ, ગુજરાત તદુપરાંત ભારતમાં એક નામના ધરાવે છે. દેશના માનનીય વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમની પરિકલ્પના નીચે સાબરમતી નદીની અંદર રિવરફ્રન્ટ તૈયાર કરવામાં આવ્યો, જેના બંને કાંઠે આજે નર્મદાનું પાણી વહી રહ્યું છે. હાલ રિવરફ્રન્ટ 11.5 કિલોમીટરનો છે. તેનું એક્સટેન્શન સતત ઇન્દિરા બ્રિજ સુધી થતું રહેતું હોય છે. રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ આવેલું છે, જ્યાં ફ્લાવર શો થતો હોય છે. ફ્લાવર શો એને પણ દુનિયામાં નામના કમાવી છે. તદુપરાંત અટલ બ્રિજ આવેલો છે. હવે અમદાવાદ મહાનગરની અંદર એક અનેરું પીછું ઉમેરવા જઈ રહ્યું છે. રિવરફ્રન્ટ ખાતે પૂર્વ બાજુએ અટલ બ્રિજની ત્યાં આગળ ઇમેજિકા કંપનીએ રિવરફ્રન્ટ ખાતે એમઓયુ કરશે. પરિણામે વર્લ્ડ કક્ષાની એમ્યુઝમેન્ટ પાર્ક અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે જોવા મળશે. આગામી 2 વર્ષની અંદર આ ઇમેજિકાનો જે પાર્ક છે, એમ્યુઝમેન્ટ પાર્ક, એ તૈયાર થશે. પરિણામે એન્ટરટેનમેન્ટની દ્રષ્ટિએ પણ અમદાવાદ એક હબ બનવા જઈ રહ્યું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની જે ગેમ છે એ ગેમો એનો ઉલ્લેખ કરવામાં આવે તો અમેરિકાની ડેવ એન્ડ બસ્ટર્સ, મેક્સિકોની કિડઝાનિયા અથવા ફિનલેન્ડની સુપર પાર્ક જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ કોલોબરેશન એ પણ આની અંદર એમ્યુઝમેન્ટ પાર્કની અંદર જોવા મળશે. પરિણામે જે રિવરફ્રન્ટ, જે રમણીય રિવરફ્રન્ટ છે, એમાં આ એમ્યુઝમેન્ટ પાર્ક આવતા એને ચાંદ ચાર લાગશે.
કેટલા કરોડના અલગ અલગ વિભાગના કેટલા કામ મંજૂર કરવામાં આવે છે?
આજ રોજ મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરપાલિકાની અંદર અલગ અલગ વિભાગના લગભગ 100 કરતાં વધારે કામો, જેની અંદાજિત કિંમત 936 કરોડ જેટલી થાય છે, એ આજની કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં પ્રાથમિક સુવિધાના કામો હોય તો પાણીના કામો હોય, એફટીપીના કામો હોય, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામો હોય, અર્બન હેલ્થ સેન્ટરના કામો હોય, તદુપરાંત ત્રાગડની અંદર અંડરબ્રિજ બનાવવાનું કામ હોય, તો આવા અલગ અલગ કામો, વેજલપુર હોય, શાંતિપુરા સર્કલ હોય, તો ત્યાં આગળ આપણે વાત કરીએ કે ટ્રંક લાઇન નાખીને પાણી સાબરમતીમાં કઈ રીતે લઈ જવું, આવા અલગ અલગ કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, રોડના કામો, ફૂટપાથના કામો, પ્રાથમિક સુવિધાના આવા લગભગ 900 કરોડ કરતાં વધારે કિંમતના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ચાંદખેડાની અંદર મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો કે જે 61 ચોરસ મીટર કાર્પેટ એરિયાના બનાવવામાં આવશે, પણ જેની અંદાજિત કિંમત 30 લાખની આસપાસ હશે, તેનો ડ્રો કરવામાં આવશે. આ મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો ચાંદખેડા ખાતે બનાવવામાં આવશે.
બે આગની ઘટનાઓ બની, સમયાંતરે સામે આવે છે કે મધ્ય ઝોનમાં દબાણ સતત વધી રહ્યા છે. કોર્પોરેશન તરફથી કઈ પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે અને માત્ર નોટિસ અપાય છે કે જે દબાણ છે અથવા જર્જરિત મકાનો છે તેને લઈને કાર્યવાહી પણ થતી હોય છે?
મહાનગરપાલિકાના જ્યારે આગ લાગે ત્યારે ફાયર વિભાગના કર્મચારીઓ કોલ આવે તરત જ ડેસ્ટિનેશન પર પહોંચતા હોય છે અને આગને કંટ્રોલમાં લાવતા હોય છે. પરંતુ જે વાત કરી કે ભાઈ દબાણની, તો દબાણને આવનાર સમયગાળા દરમિયાન ચોક્કસ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે દબાણ વિભાગને પણ એની ચોક્કસ જાણકારી આપવામાં આવે કે જેથી કરીને ત્યાં આગળ ફાયરની ગાડીઓ સહેલાઈથી જઈ શકે. પરંતુ જે મધ્ય ઝોન છે તેની અંદર ગલીઓ ઘણીવાર એટલી સાંકડી હોય છે કે ફાયરની ગાડી પણ ઘણીવાર જઈ શકતી હોતી નથી.
ઓકે.